Rajkot જિલ્લામાં ટોટલ આખા જિલ્લામાં જોઈએ તો ચાલીસ જેટલી સંખ્યા દીપડાની છે અને હાલમાં તો દીપડાનો કોઈ આતંક જોવા મળેલો નથી. ફક્ત એ તે પોતાની જગ્યા ઉપર એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ કરી રહ્યો છે, પરંતુ ખોટી અફવાઓને ધ્યાનમાં લઈને લોકો એનાથી ડર, એક ભયનો માહોલ ફેલાવે છે, તો આવી રીતે ના ડરે તેવી અપીલ છે. મુંજકા વિસ્તારમાં, આ ઉપરાંત કાલાવાડ વિસ્તારમાં, પોલીસ હેડક્વાર્ટર વિસ્તારમાં, આ આટલા વિસ્તારમાં એની મુવમેન્ટ હાલમાં જોવા મળી રહી છે અને આ ત્રણ ચાર લોકેશન ઉપર તેનું કન્ફર્મ લોકેશન જોવા મળી રહ્યું છે. ટોટલ પાંચ જગ્યાએ પિંજરા ટ્રેપ કેજ મૂકવામાં આવે છે અને એને રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ખાસ કરીને લોકોને શું સતર્કતા રાખવાની સલાહ છે? કયા કયા વિસ્તારોના લોકો જે છે આ બાબતે સતર્ક?
યુનિવર્સિટી અને કાલાવાડ રોડ અને એની આજુબાજુના જે પણ વિસ્તાર છે, વાગુદડ વિસ્તાર છે, આની આજુબાજુના ગામ વિસ્તારના લોકોએ આ બાબતે થોડી તકેદારી રાખવાની જરૂરિયાત છે, જેમાં બને ત્યાં સુધી રાત્રિના સમયે એકલા મુવમેન્ટ ના કરવી જોઈએ, વાડી વિસ્તારમાં ન જવું જોઈએ, બને ત્યાં સુધી પાંચથી દસના ટોળામાં મુવમેન્ટ કરવામાં આવે. આ ઉપરાંત વાડી વિસ્તારમાં જે પણ મજૂરો રહેતા હોય છે તેઓને બને ત્યાં સુધી બંધ ઓરડાવાળા મકાનમાં સુવાની સલાહ આપવામાં આવે છે અને માંસ મચ્છી જે પણ બનાવતા હોય તો આવો જે પણ વધેલો ભાગ છે તે પોતાના રહેઠાણ વિસ્તારથી દૂર ફેંકે અથવા તો દાટી દે, જેનાથી દીપડો આકર્ષિત ન થાય.